નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવી ભરતીમાં સ્વાગત છે તમારું. મિત્રો, ભરતીની વાત કરીએ તો મેન્યુફેક્ચરિંગ કંપનીને એપ્રેન્ટિસ માટે છોકરાઓની જરૂર છે. તેમાં મિત્રો, લાયકાત આઈટીઆઈ, ડિપ્લોમા, બાર પાસ અને આઈટીઆઈના બધા ટ્રેડ ચાલી શકે મિત્રો. તો તેમાં એપ્રેન્ટિસ માટે છે તો સ્ટાઇપન્ડ મિત્રો ચૌદ હજાર પાંચસો આપવામાં આવશે, પ્લસ તેર હજાર પ્લસ પંદરસો એટલે ચૌદ હજાર પાંચસો તમને ગવર્મેન્ટ ડીપીટી પ્રમાણે આપવામાં આવશે. અને ફૂડ અને ટ્રાન્સપોર્ટેશન ચાર્જ સાતસો પચાસ રૂપિયા છે મિત્રો. અને તમારે ડ્યુટી એટલે કે કામના કલાક આઠ કલાક કરવાના રહેશે. લોકેશન હાલોલ, વડોદરા, ગુજરાત છે મિત્રો. તો રસ ધરાવતા ઉમેદવારોએ જે તે દર્શાવેલો અહીંયા મોબાઈલ નંબર આપેલો છે તેના પર કોલ કરીને તમે માહિતી મેળવી શકો છો અને એપ્લાય કરી શકો છો. બીજા નંબરની ભરતીની વાત કરીએ તો મિત્રો, સોલાર મેન્યુફેક્ચરિંગ એપ્રેન્ટિસ માટે છોકરાઓની જરૂર છે. તેમાં પણ આઈટીઆઈ, ડિપ્લોમા, બાર પાસ, કોપા અને સિવિલ સિવાયના બધા ટ્રેડ ચાલી શકે મિત્રો. અને મિત્રો, તેમાં આઈટીઆઈના ઉમેદવારો માટે તેર હજાર અને પ્લસ પંદરસો અને ડીપીટી પાંચસો અને એટેન્ડન્સ બોનસ પાંચસો પંચ્યાસી, ફૂડ સબસિડી મિત્રો. તો રસ ધરાવતા હોય તો જરૂરથી એપ્લાય કરજો. અને તેમાં બાર પાસ માટે બાર હજાર પ્લસ પંદરસો અને ડીપીટી પાંચસો રૂપિયા તેમજ એટેન્ડન્સ બોનસ પાંચસો પંચ્યાસી અને ફૂડ સબસિડી આપવામાં આવશે. અને રૂમ પણ સારા એવા રેન્ટ દર્શાવેલો છે, બારસોથી પંદરસોની વચ્ચે તમને રૂમનું પણ રેન્ટ પર ત્યાં મળી મળી જશે મિત્રો. અને એક ટાઈમ ફૂલ તમારી જાતે મેનેજ કરવાનું રહેશે. લોકેશનની વાત કરીએ તો બીજા નંબરની ભરતીની લોકેશન મુન્દ્રા, ગાંધીધામ, ગુજરાત રહેશે. તેમાં પણ આઠ કલાક જ તમારે શિફ્ટ વાઇઝ ડ્યુટી રહેશે અને રસ ધરાવતા ઉમેદવારોએ દર્શાવેલ નંબર પર કોલ કરવાનો રહેશે. તો જે પણ મિત્રોએ રસ ધરાવતા હોય તે દર્શાવેલા નંબર પર કોલ કરીને માહિતી મેળવી શકે છે અને કઈ રીતે એપ્લાય કરવાનું છે તે પણ તમે ડિટેલ લઈ શકો છો મિત્રો.